તમારા માટે મઢુલીવાળા આજે નરોડાના પ્રાઇમ વિસ્તાર એટલે કે હંસપુરા રોડ તમને સામે દેખાઈ રહ્યો છે અને રેમન્ડ શોરૂમ પણ કોર્નર ઉપર જ છે. એ કોમ્પ્લેક્સમાં તમારા માટે ચાલુ સલૂન મઢુલીવાળા લઈને આવ્યા છે. હવે તમે સલૂન જોવાની રાહ જોતા હશો તો હવે તમને સલૂન તો બતાવવું જ પડશે. તો આવો તમને સલૂન બતાવીએ. આ રહ્યું તમારું હેરિટેજ સલૂન, જે તમને ફૂલ ફર્નિચર સાથે મળે છે. આ રિસેપ્શન તમને મળે છે એન્ટ્રી કરતા ને કરતા, અને ઉપર ટીવી પણ મસ્ત મજાનું લગાવેલું છે. આ બાજુ તમને બે ચેર મળે છે, જ્યાં તમે વાળ કાપી શકો કસ્ટમરના, એવા બે ચેર તમને મળે છે. આ બાજુ તમને મળે છે શેમ્પૂથી તમે માથું ધોવો ને એ સુકાવા માટેનું મશીન, અને આ બાજુ શેમ્પૂ સ્ટેન્ડ તમને મળે છે. અને ફૂલ ફર્નિચર સાથે આ સલૂન છે, જેમાં તમને બે chair, shampoo stand, shampoo spa અને બધી જ વસ્તુ સાથે તમને મળે છે માત્ર ને માત્ર 35 લાખ રૂપિયામાં, એ પણ ફૂલ ફર્નિચર સાથે. દુકાન 18 બાય 10ની છે અને 320 સ્ક્વેર ફૂટ છે. નરોડાના પ્રાઇમ વિસ્તાર એટલે કે હંસપુરા રોડ ઉપર તમને ચાલુ સલૂન અને 4થી 5 હજાર રૂપિયાનો દરરોજનો તમને ધંધો પણ મળે છે. અહીંયા 4થી 5 હજાર રૂપિયાનો તમે દરરોજ ધંધો કરી શકો ને એવું સલૂન ફૂલ ફર્નિચરવાળું. તો કોની રાહ જોઈ રહ્યા છો? આવું સલૂન લેવા માટે મઢુલીમાં તો જવું જ પડશે. તો મઢુલીમાં સંપર્ક કરો, નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અત્યારે જ મઢુલીમાં કોલ કરો અને વિઝિટ કરો આ સલૂન જોવા માટે.